નખત્રાણામાં ગટરની વિકરાળ સમસ્યાથી નગરજનો પરેશાન. વથાણથી વિરાણી રોડ છેક સોની સમાજવાડીથી આગળ ગટરનું પાણી પહોંચી ગયું. હવે નગરપાલિકા કચેરીએ પહોંચે એવી સંભાવના. નવો સ્ટાફ મહેનત કરી રહ્યો છે, પરંતુ ફોલ્ટ મળતો નથી. અગાઉ પણ 2 મહિના સુધી આ જ માર્ગ ઉપર ગટર સમસ્યા સર્જાઈ હતી. ફરી પાછી એ જ સમસ્યા ઊભી થઈ છે. કાયમી નિવેડો આવતો નથી. નગરપાલિકા દ્વારા જૂના સ્ટાફને છૂટો કરી દેવાયો હોવાથી નવા સ્ટાફને કોઈ ગતાગમ ન હોતા દરરોજ જ્યાં ત્યાં ખાડા ખોદાઈ રહ્યા છે અને આડેધડ ખાડા દટાય છે, જેના કારણે રસ્તાઓને પણ અસર થઈ રહી છે. અહીંના વથાણમાં છેલ્લા 5થી 6 દિવસથી આંબેડકર કોલોનીની ગટર વથાણથી છેક સોની સમાજવાડી સુધી પહોંચી છે. રાહદારીઓ તેમજ દુકાનદારો ભારે પરેશાન થયા છે. ગંદા ગટરના પાણીમાં વાહનો પસાર થતા વટે માર્ગોને પણ હાલાકી થઈ રહી છે. ભયંકર બદબૂથી રોગચાળો ફાટી નીકળવાની પણ લોકો દહેશત વ્યક્ત કરી રહ્યા છે. નગરપાલિકા કામ કરવા મથી રહી છે, પરંતુ ફોલ્ટ મળતો નથી. દરરોજ અનેક જગ્યાએ લાઈનોમાં પંચર કરી ખાડાઓ કરાય છે, છતાં આ વિકરાળ સમસ્યા ઉકેલાતી નથી. નખત્રાણામાં તાલુકાથી જિલ્લા સુધી પ્રતિનિધિઓ પ્રતિનિધિત્વ કરે છે, છતાં પણ પ્રજાના આ પેચીદા પ્રશ્નોને ઉકેલી શક્યા નથી. દરરોજ અધિકારીઓ અને પ્રતિનિધિઓ આ ગટરના દલદલમાંથી પસાર થાય છે, છતાં પણ નગરપાલિકા પણ લોકોની અભિપ્રાય કે સમસ્યા ઉકેલવા માટેની કોઈ સંકલન બેઠક પણ નથી કરી શકતી કે જૂના અનુભવીઓ પ્રતિનિધિઓ સાથે બેઠક કરી મંતવ્ય કરી શકે. નવો સ્ટાફ જે નખત્રાણાની ભૌગોલિક પરિસ્થિતિ જાણી શકતો નથી, જૂનો સ્ટાફ જાણે છે, પણ અમને શું એવો તાલ સર્જાયો છે? આ સમસ્યા નગરપાલિકા માટે દરરોજનો માથાનો દુખાવો સાબિત થઈ છે. એક બાજુ નગરજનોનો ફરિયાદોનો મારો, બીજી બાજુ અધિકારીઓથી ખુદ નગરપાલિકા પણ મૂંઝવણમાં છે. હવે આ સમસ્યા ઉકેલવી કેમ? અગાઉ પણ 1.5-2 મહિના સુધી આ જ ગટરની સમસ્યા સર્જાઈ હતી. ફરી પાછી આ જ જગ્યા ઉપર સમસ્યા વકરતા નગરપાલિકા ખુદ પરેશાન છે. પ્રજા વિકરાળ સમસ્યા વેઠી રહી છે. વથાણમાં દુકાનદારો વિરાણી રોડ તથા છેક સોની સમાજવાડી સુધી આવેલા દુકાનદારોના પગથિયા સુધી આ ગટર વહી રહી છે. જાણે નખત્રાણામાં વરસાદ પડ્યો હોય એવી ધુરિયા રૂપે આ ગટર વહી રહી છે. નગરપાલિકાના ચીફ ઓફિસર ભાવિન કાંધાણીને પૂછતા તેમણે કહ્યું કે સમસ્યા મોટી છે, જૂની ગટર લાઇન છે, જે માટે અમે ફોલ્ટ શોધીએ છીએ. નવો સ્ટાફ પણ મુકાયો છે, કામ માટે વહેલી તકે થઈ જાય એવા પ્રયાસો ચાલુ છે. અમે પણ કોઈને પરેશાન કરવામાં રસ નથી, પણ વહેલી તકે આ સમસ્યા ઉકેલાય એ માટે પ્રયત્નો ચાલુ છે. જૂની ગટર લાઇનના પાઇપો છે, જો જેટિંગ મશીન કે અન્ય મશીનોનો ઉપયોગ કરીએ તો પાઇપો તૂટી જાય છે, માટે ખાડા કરી ફોલ્ટ શોધવા પ્રયત્નો કરીએ છીએ.